નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. કોન્ટ્રોવર્સી ક્વીન કંગના રનૌતે ફરી એકવાર વિવાદ તો જગાવ્યો છે, પરંતુ સાથોસાથ ભારતીય જનતા પાર્ટી માટે આફતનો મધપૂડો છંછેડ્યો છે. કંગના રનૌતની ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી પરની ફિલ્મ આગામી 6 સપ્ટેમ્બરે રિલીઝ થવા જઈ રહી છે અને એ ફિલ્મના પ્રચાર પ્રસાર માટે Kangana Ranaut અત્યારે આખા દેશમાં પરિભ્રમણ કરી રહ્યા છે. પરંતુ આદત સે મજબૂર Kangana Ranaut જે છે એ વિવાદ છંછેડવાનું ભૂલતા નથી અને આ વખતે એમણે જન્માષ્ટમીના દિવસે એટલો મોટો વિવાદ સર્જી નાખ્યો છે કે જેને કારણે ભારતીય જનતા પાર્ટી લાલ ઘૂમ થઈ ગઈ છે. કારણ કે કંગના રનૌતે એવી ટિપ્પણી કરી હતી એક અખબારને આપેલા ઇન્ટરવ્યૂમાં કે કિસાન આંદોલનમાં તો કિસાનના નેતાઓ બાંગ્લાદેશવાળી કરવા માંગતા હતા અને એ લોકોની છાવણીમાં બળાત્કારીઓ અને હત્યારાઓ હતા, વહાં તો લાશેં લટક રહી થી, વહાં તો રેપ હોતે the. આ મતલબની તદ્દન બેજવાબદારપૂર્વકના નિવેદનો એને કર્યા છે. અને સાથોસાથ આ વખતે કંગનાએ બહુ જ મોટો અને ખોટો પંગો લીધો છે, કારણ કે કંગનાથી પંજાબના શીખ સમુદાયના લોકો નારાજ થઈ ગયા છે. શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિએ કંગનાની Emergency Film પર પ્રતિબંધ મૂકવા કહ્યું છે, તો સાથોસાથ એક શીખ પ્રવર્તકે તો વિડીયો પર નિવેદન, વિડીયો સ્ટેટમેન્ટ સોશિયલ મીડિયામાં ફરતું કર્યું છે અને એમણે એવું કહ્યું છે કે અમારા ભિંડરાનવાલે સાહેબ વિશે એમ કે કંગના રનૌતની ફિલ્મમાં ઘસાતું જો જોવા મળશે, કારણ કે ટ્રેલર રિલીઝ થયું છે અને બધાને એવું લાગ્યું છે કે ભિંડરાનવાલે સાહેબ વિશે કંઈક અભદ્ર ટિપ્પણી કરી છે, તો એને ચીમકી આપી છે કે હમ હમારે સંત કે લીએ સર કટવા શકતે હૈ તો સર કાટ ભી શકતે હૈ. અને Kangana Ranaut આ ધમકીથી ડરી જઈને એણે આ જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં એની ટ્વિટર પર નોંધ લઈ અને મહારાષ્ટ્ર પોલીસ, દિલ્હી પોલીસ અને હિમાચલ પ્રદેશની પોલીસને એને જાણ કરી છે. આમ આદમી પાર્ટીએ એની હકાલપટ્ટીની માંગણી કરી છે, તો રાહુલ ગાંધીએ કંગના રનૌતનું નામ લીધા વગર એમની પર પલટવાર કર્યો છે. આ તમામ બાબતોની ચર્ચા આજે આપણે ફોકલ પોઈન્ટમાં કરીશું, પરંતુ મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, નોટિફિકેશન મળે એટલા માટે વિના મૂલ્યે સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, સામાન્ય રીતે હિરોઈનની આદત હોય છે. અલબત્ત હવે કંગના રનૌતને હિરોઈન કહેવી કે નહીં, કારણ કે એમણે એવું કહ્યું હતું કે હું એક વખત લોકસભાની ચૂંટણી જીતી જઈશ પછી હું બોલિવૂડ છોડી દેવાનું છું. અને કદાચ આ ઇમરજન્સી જે ઇન્દિરા ગાંધી પર 1977ની જે હાલત હતી એના પર બનાવેલી આ કદાચ એમની છેલ્લી ફિલ્મ પણ હોઈ શકે. પરંતુ એ ફિલ્મના પ્રચાર પ્રસાર માટે જ્યારે એ નીકળ્યા છે ત્યારે એમણે, સ્વાભાવિક છે કે ઘણી વખત હિરોઈન જે છે એ વિવાદાસ્પદ બયાન આપતી હોય છે. Kangana Ranaut તો વિવાદોની ક્વીન ગણાય છે, એટલે એમણે જન્માષ્ટમીના દિવસે એક હિન્દી દૈનિકને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું કે દિલ્હીની સરહદે જે Kisan Andolan થયું હતું એ ખરેખર બહુ જ મોટી કોન્સ્પિરસી એટલે કે ષડયંત્ર હતું અને એ ષડયંત્ર જે છે એનો ઈરાદો જે છે ભારતમાં બાંગ્લાદેશવાળી કરવાનો હતો. અર્થાત એ આંદોલનના બહાને ભારતમાં અરાજકતા ફેલાવવાનો પ્રયાસ હતો, ભારતમાં રાજકીય અસ્થિરતા લાવવાની કોશિશ હતી અને એ તો આપણા નેતાઓ આટલા બધા મહાન, સશક્ત અને વિઝનરી હતા કે જેને કારણે ભારત બચી ગયું. પરંતુ એમણે કહ્યું કે કિસાનોને ખબર નથી, જ્યારે એમ કે કિસાન તરફી કાયદા જે છે એ પાછા ખેંચી લેવામાં આવ્યા ત્યારે Kisan Andolan નેતાઓને બહુ જ આઘાત લાગ્યો હતો અને એમની છાવણીઓમાં તો લાશો લટકતી હતી, ત્યાં તો રેપ થતા હતા. ટૂંકમાં પરોક્ષ રીતે બલકે સ્પષ્ટ રીતે કંગના રનૌતે કિસાન આંદોલનકારી નેતાઓને ભાંડવામાં કોઈ કસર રાખી નહીં. એમને બળાત્કારીઓ પણ કહ્યા, એમને હત્યારાઓ પણ કહ્યા અને પાછું ઉમેર્યું કે અગર દેશ ભાડ મેં જાએગા તો આપ લોગ ભી ભાડ મેં જાઓગે, અને પાછું એમની બુદ્ધિ ક્ષમતા અંગે પણ ટીકા ટિપ્પણી કરી. હવે ભારતીય જનતા પાર્ટી જે છે એ કંગના રનૌતના આ વિવાદાસ્પદ બયાનથી અત્યંત અકળાઈ ચૂકી છે, એટલા માટે કે Congress પાર્ટી કંગના રનૌતના નિવેદનથી અકળાય કે ગુસ્સે થાય કે ત્વરિત ટિપ્પણી કરીને પલટવાર કરી તો સમજી શકાય છે. આમ આદમી પાર્ટી ગુસ્સે થાય કે શીખ સમુદાય નારાજ થાય તો સમજી શકાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીને લાગે છે કે હરિયાણામાં અત્યારે ચૂંટણીનો માહોલ છે, હરિયાણામાં ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ભારતીય જનતા પાર્ટી માટે ત્યાં કપરા ચઢાણ છે, હરિયાણાના જાટ મતદારો, હરિયાણાના કિસાનો ભાજપથી નારાજ છે, એમને માંડ માંડ સમજાવવાની કોશિશ કરી રહ્યા છે, ચૂંટણીની તારીખ પાછી લઈ જવાની વાત કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, રાજસ્થાન આ બધી જગ્યાએ પેટા ચૂંટણીઓ આવવાની છે અને ત્યારે કંગના રનૌતે જે ભાંગરો વાટ્યો છે એનાથી ભારતીય જનતા પાર્ટીએ પોતાની જાતને એકદમ દૂર કરી દીધી છે અને એમણે કહ્યું છે કે કંગના રનૌતને ભારતીય જનતા પાર્ટી માટે નિવેદન આપવાની કોઈ અધિકૃત સત્તા નથી, એમને ભાજપ માટે નિવેદન આપવાની કોઈ અનુમતિ આપવામાં આવી નથી, ભાજપ માટે નીતિ વિષયક નિવેદન આપવા માટે કંગના રનૌતની કોઈ જ ઓથોરિટી નથી અને કંગના રનૌતે Kisan Andolan અંગે કરેલી ટીકા ટિપ્પણીથી ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે સંમત નથી. આ એમના વ્યક્તિગત વિચારો હોઈ શકે, અલબત્ત એ કહેવું સહેલું છે, પરંતુ કહે છે ને કે બૂંદ સે ગઈ વો હોશ સે બિગડતી નહીં હૈ, એટલે કંગના રનૌતે ભારતીય જનતા પાર્ટીને બહુ જ મોટું નુકસાન કરી નાખ્યું છે. હવે અધૂરામાં પૂરું, રાહુલ ગાંધી પર અવારનવાર નિશાન સાધતી હોય જો Kangana Ranaut, તો રાહુલ ગાંધીએ પણ નામ લીધા વગર ભારતીય જનતા પાર્ટીની એક સાંસદ, ભારતીય જનતા પાર્ટીની એક સાંસદ એમ કહીને પલટવાર કરતા કહ્યું છે કે અન્નદાતા કિસાનોનું અપમાન ભારતીય જનતા પાર્ટીની આ એક મહિલા સાંસદે કર્યું છે. 378 દિવસ સુધી દિલ્હીની સરહદે જે કિસાનો રાત દિવસ, તડકો, છાંયડો, કડકડતી ઠંડી અને વરસાદ વચ્ચે જેમણે આંદોલન કર્યું, 700થી વધુ કિસાન ભાઈઓના, કિસાન નેતાઓના મોત થઈ ગયા. એ કિસાન સહિત કિસાન પરિવારોને યોગ્ય વળતર મળ્યું નથી. મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે જે ટેકાના ભાવો આપવાની વાત હતી એ અપાયા નથી. કિસાન આંદોલનનો ઉકેલ લાવવા માટે જે એક સમિતિ બનાવવાની વાત કરી હતી એ સમિતિની વાત જે છે એ અભેરાઈએ ચડી ગઈ છે. અને ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ એક મહિલા સાંસદ આટલું બધું અત્યંત શરમજનક બયાન સી રીતે આપી શકે છે અને સાથોસાથ કિસાન જે છે એમની ટીકા કરે, કિસાન આંદોલનની ટીકા કરે ત્યાં સુધી તો પણ ઠીક છે, પરંતુ કિસાનોનું ચારિત્ર્ય હનન કરે છે, એમને બદનામ કરવાનો પ્રયાસ કરે છે, આ Congress પાર્ટી સાખી નહીં લે. બલકે Congress પાર્ટીના મહિલા પ્રવક્તા જે છે સુપ્રિયા શ્રીનેત, એને તો કહ્યું કે આ કંગના રનૌતની કુત્સિત માનસિકતા છે અને ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ કરવું જોઈએ કે ખરેખર તેમના તમામ નિવેદન સાથે ભાજપ સંમત છે કે નહીં. અલબત્ત ભાજપે તો પોતાના હાથ કંગના રનૌતથી ધોઈ જ નાખ્યા છે અને એમણે સ્પષ્ટ કહ્યું છે કે એના વ્યક્તિગત નિવેદન સાથે ભાજપને કાંઈ લેવા દેવા નથી, સ્નાન સૂતકનો પણ સંબંધ નથી. આમ આદમી પાર્ટી કે જેની પંજાબમાં સરકાર છે, હવે આ કંગનાબેન રનૌતે એવું પણ કહી દીધું કે પંજાબ તો ઉડતા પંજાબ છે, પંજાબમાં ભયંકર ડ્રગનો વેપાર ચાલે છે, પંજાબમાં યુવાનોની પેઢી ડ્રગને કારણે ખતમ થઈ રહી છે. એનાથી પંજાબ સરકાર નારાજ થઈ, આમ આદમી પાર્ટી નારાજ થઈ અને પ્લસ અધૂરામાં પૂરું આ કિસાનોનું નિવેદન કર્યું એટલે આમ આદમી પાર્ટીએ ભાજપને કહ્યું છે કે કંગના રનૌતની હકાલપટ્ટી કરવી જોઈએ. અલબત્ત એ એક રાજકીય નિવેદન છે, પરંતુ શીખ સમુદાય જે છે એ કંગના રનૌતથી બહુ નારાજ છે. એની વાત હું કરું એ પહેલાં તમને કહું કે છેલ્લા 2.5 મહિનામાં કંગના રનૌતે કેવા કેવા ભાંગરા વાટ્યા છે. સૌથી પહેલાં તો એ સંસદ સભ્ય બનીને શપથ લેવા જતી હતી ત્યારે ચંદીગઢ એરપોર્ટ પર જ એક સીઆઈએસએફ એટલે કે કેન્દ્રીય સુરક્ષા બળની મહિલા જવાને એને એક લાફો માર્યો હતો અને લાફો મારીને એને એવું કહ્યું હતું કે મેં ઈરાદાપૂર્વક જાણી બૂજીને કંગના રનૌતને લાફો માર્યો છે, કારણ કે એને એવું કહ્યું હતું કે આંદોલનકારી મહિલાઓ જે હતી કિસાન આંદોલનની એના વિશે એને બહુ જ અઘટિત અને અભદ્ર ટિપ્પણી કરી હતી અને એ હું માફ ના કરી શકું કારણ કે મારી મા પણ એ આંદોલનમાં બેઠી હતી. કંગના રનૌતે એટલી બધી ગંદી ટિપ્પણી કરી હતી કે હું એને ઉચ્ચારી પણ શકું એમ નથી, પરંતુ એ મહિલા સીઆઈએસએફની જવાન હતી, એને કંગના રનૌતને લાફો મારી દીધો હતો. ત્યારબાદ તમે જુઓ તો Kisan Andolan વખતે જાણીતી સિંગર રિહાના, કે જે દેશ વિદેશમાં બહુ જ વિશ્વવિખ્યાત સિંગર છે રિહાના, એને ટ્વીટ કરીને કિસાન આંદોલનને સપોર્ટ આપ્યો. હવે ફોર્બ્સની યાદી તમે જુઓ ને તો જે તે સમયે, અત્યારે તો વધી ગઈ હશે, પણ જે તે સમયે રિહાનાની વર્થ, એટલે કે એની આવક કહો અથવા તો એની જે આર્થિક સમૃદ્ધિ કહો, એ લગભગ 4300 કરોડ હતી ફોર્બ્સના રિપોર્ટ અનુસાર. છતાં પણ આપણા કંગનાબેને એવી ટિપ્પણી કરી કે આ બાઈ છે ને એને 100 કરોડ રૂપિયા લઈ અને કિસાન આંદોલનની તરફેણમાં ટિપ્પણી કરી હશે, એટલા માટે એમ કે ટ્વિટર પર નિવેદન કર્યું હશે. અને આ બાઈ તો છે એક સામાન્ય સિંગર છે, બમચીક બમચીક કરી શકે છે. અને બીજું કે એની શું વેલ્યુ છે, એને તો કેમેરા સામે તમે કહો એ બધું બતાવી શકે છે. કંગના રનૌતે જે ટિપ્પણી કરી એ સ્તરે હું જવા નથી માંગતો, પણ કંગના રનૌતની જે ટિપ્પણી હતી બહુ જ અભદ્ર હતી અને ઉલ્લેખ કરવા લાયક પણ નથી અને શાલીનતાની સીમાનો ભંગ થાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે કંગના રનૌતની ટિપ્પણી જે છે એ એક મહિલા કલાકાર રિહાના વિશે જે કરી હતી એ અઘટિત હતી. હવે રાહુલ ગાંધી માટે તો આ જ્યારે રાહુલ ગાંધી ચૂંટણી વખતે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરતા હતા ત્યારે આ કંગનાબેને એવું કહ્યું હતું કે રાહુલ ગાંધીના ગ્રાન્ડફાધર છે એ તો મુસ્લિમ હતા, એની ગ્રાન્ડમધર જે છે એ પારસી હતી, એની મા ક્રિશ્ચન છે. તો કે હવે જેની મા ક્રિશ્ચન હોય, જેના ગ્રાન્ડફાધર મુસ્લિમ હોય, જેના ગ્રાન્ડમધર પારસી હોય, એની પોતાની કઈ જાત છે એ તો પોતે સ્પષ્ટ કરે. ટૂંકમાં Kangana Ranaut જે છે એને અવારનવાર બિનજરૂરી નિવેદન કરવાની આદત પડી છે અને મને ચોક્કસ એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરી એનાથી સંમત નહીં હોય. હમણાં તાજેતરમાં જ હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો અને રાહુલ ગાંધીએ કહ્યું કે હિન્ડનબર્ગના રિપોર્ટ અંગે એમ કે ગંભીરતાથી નોંધ લઈને સેબીના જે ચીફ છે માધવી બુચ, એમણે રાજીનામું આપવું જોઈએ અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી મૂકવી જોઈએ. તો આપણા કંગનાબેને કહ્યું કે રાહુલ ગાંધી તો દેશને અસ્થિર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, દેશની સુરક્ષા અને દેશની આર્થિક પરિસ્થિતિ છે એની સાથે ખિલવાડ કરવાની કોશિશ કરી રહ્યા છે. એણે એક ઇન્ટરવ્યૂમાં એમ પણ કહ્યું કે રાહુલ ગાંધીની ઇન્દિરાજી સાથે કોઈ સરખામણી ન થઈ શકે, કારણ કે રાહુલ ગાંધી તો જે છે એ ખુરશીની પાછળ પાછળ ફર્યા કરે છે, રાહુલમાં કોઈ વિઝન જ નથી અને રાહુલનું કોઈ ફ્યુચર નથી. અલબત્ત રાજકીય આક્ષેપોને બધું તો ચાલ્યા કરે રાજકારણમાં, આપણે બી સમજી શકીએ છીએ, પરંતુ આ વખતે કંગના રનૌતે પંજાબ સાથે પંગો લીધો છે અને પંજાબ સાથેનો પંગો જે છે એ ઇન્દિરા ગાંધી માટે પણ અત્યંત ઘાતક નીવડ્યો હતો. એ આપણે ઇતિહાસમાં ન પડીએ તો પણ એની જે ઇમરજન્સી મૂવી જે છે, જે પંજાબમાં જે તે વખતે કથિત આતંકવાદને આધારિત હતી, ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી એને કેમ લાદી એ બધી વાત છે. એમાં શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિને એવું લાગ્યું, એનો જે વિડીયો રિલીઝ થયો તે, અલબત્ત ફિલ્મ તો 6 સપ્ટેમ્બરે રિલીઝ થવાની છે, કે એમાં ભિંદ્રાનવાલે સાહેબ કે જેને શીખ સમુદાય શહીદ માને છે, એ ભિંદ્રાનવાલે માટે અભદ્ર ટિપ્પણી કરી છે અને એમને યોગ્ય રીતે દર્શાવવામાં નથી આવ્યા. સાથોસાથ સતવંતસિંહ અને બિયનસિંહ કે જેમણે 31મી ઓક્ટોબર 1984ના રોજ ઇન્દિરા ગાંધીની હત્યા કરી હતી, જે એમના બોડીગાર્ડ હતા, એમના વિશે પણ જે અનુચિત ઉલ્લેખો થયા છે આ ફિલ્મમાં, એ અંગે શીખ સમુદાયે નારાજગી વ્યક્ત કરી છે. શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિ તો આ ફિલ્મને બેન, પ્રતિબંધ મૂકવાનું કહ્યું છે, પરંતુ એક શીખ પ્રવર્તકે તો સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવ્યો છે અને વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે. એમાં એને કંગના રનૌતને ધમકી આપી છે અને કહ્યું છે કે હમ અપને સંતજી ભિંડરાનવાલે કે લીએ અગર સર કટવા શકતે હૈ તો સર કાટ ભી શકતે હૈ. અને કંગના રનૌતે પણ આ વાતને અત્યંત ગંભીરતાથી લીધી છે. એ સોશિયલ મીડિયાનો જે વિડીયો વાયરલ થયો છે એ કંગના રનૌતે દિલ્હી પોલીસ, મહારાષ્ટ્ર પોલીસ અને હિમાચલ પ્રદેશની પોલીસ જે છે એને ટેગ કરીને ટ્વીટ કર્યો છે અને કહ્યું છે પોતાની પાર્ટીને અને બીજા બધા લોકોને, સંબંધિત લોકોને કે ભાઈ, મને આવી ધમકી જે છે આ એક જૂથ દ્વારા મળી રહી છે. અલબત્ત આ તો 2 કલાક પહેલાંની જ વાત કરું તો ઉત્તર પ્રદેશમાં કંગના રનૌતની નનામી જે છે, ઠાઠડી જે છે એ બાળવાની કોશિશ થઈ છે. ત્યાં પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો છે. ટૂંકમાં કંગના જે છે એ પોતાની ફિલ્મ પહેલાં વિવાદ સર્જવામાં કદાચ સફળ થશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે હું ચોક્કસ માનું છું કે કંગનાના બે જવાબદાર નિવેદનો જે છે એ લાયબિલિટી પુરવાર થશે. એ વિવાદનો મધપૂડો ભલે છંછેડે, પરંતુ ભાજપ માટે તો એ આફતનું પોટલું સાબિત થઈ રહ્યું છે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો કંગના રનૌતની ટીકા ટિપ્પણી વિશે, વિવાદ જગવવાની એની નીતિ રીતિ વિશે અને ભારતીય જનતા પાર્ટીને કંગના રનૌતને કારણે ખરેખર નુકસાન થશે કે કેમ? ભારતીય જનતા પાર્ટી એને ખામોશ રહેવાનું જે સૂચના આપી છે એનું એ ખરેખર પાલન કરશે કે પછી આદત સે મજબૂર હજુ નવા વિવાદો સર્જતા રહેશે? અને હા, ટીકા ટિપ્પણી કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.